નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખૂનની કોશિશ, મારામારીના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. ખૂનની કોશિશ, મારામારીના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. પ્રથમ બનાવમાં આરોપી સાગરીત સાથે મળી ફરિયાદીની રાત્રિ બજારમાં આવેલ પાણીપુરીની દુકાનમાં હાજર સાહેદ નાઓની સાથે પાણીપુરી બાબતે બોલાચાલી ઝઘડો કરીને જાહેરમાં માર મારી મારામારી કરી દુકાનના ગલ્લામાંથી રોકડા રૂપિયા સાતસોની લૂંટ કરી નાસી જઈ. ત્યારબાદ રાત્રિના દસેક વાગ્યાના સુમારે મારક હથિયાર, લોખંડનું ધારિયું, લોખંડના દંડાઓ લઈને આવી ફરિયાદી તથા સાહેદો સાથે મારામારી કરી ફરિયાદીની અને આજુબાજુની દુકાનોમાં તોડફોડ કરી એકબીજાને મદદગારી કરી હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય, જે બાબતે હરણી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર થયેલ. બીજા બનાવમાં આરોપી સાગરીતો સાથે મળી રાત્રિના અગિયાર વાગ્યાના સુમારે કારેલીબાગ જનતા આઈસ્ક્રીમ નામની દુકાન સામે જાહેરમાં ફરિયાદીના મિત્ર સાહેદનાઓ સાથે થયેલ ઝઘડાની અદાવત રાખીને આરોપીએ સાગરીતો સાથે મળી પોતાનો સામાન્ય હેતુ પાર પાડવા સારું ગેરકાયદેસર મંડળી બનાવીને મારક હથિયારોથી સજ્જ થઈને એક સમ થઈ ફરિયાદી અને સાહેદો સાથે બોલાચાલી ઝઘડો કરી કરતા પાટુનો માર મારી ફરિયાદીના પીઠના ભાગે, માથાના ભાગે, સાથળ ઉપર પપ્પુના ચપ્પુના જ ઘા મારીને ગંભીર ઇજાઓ પહોંચાડી હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી એકબીજાને મદદગારી કરી ગુનો કરેલ હોય, જે બાબતે કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર થયેલ. ત્રીજા બનાવમાં આરોપીએ પોતાના ટુ વ્હીલર ગાડી પૂર ઝડપથી ચલાવીને લાવતા ફરિયાદીએ તમોને ગાડી ધીમી ચલાવવાનું કહેતા તમો ફરિયાદી સાથે જાહેરમાં બોલાચાલી ઝઘડો કરી બીભત્સ ગાળો બોલી એકદમ ઉશ્કેરાઈ જઈ ગાડીની ટેકીમાં રહેલ લોખંડની ચેન કાઢીને ફરિયાદીને માથાના ભાગે મારી ઈજાઓ પહોંચાડી હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય, જે બાબતે કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. પાસા ધારા હેઠળ અટકાયત કરેલ આરોપીનું નામ અને સરનામું રેહાન ખાન ઉર્ફે બાબા આબાદ ખાન પઠાણ, રહેઠાણ રહેમતનગર, મદીના મસ્જિદની ગલીમાં, ભાંડવાડા, ફતેપુરા, કુંભારવાડા, વડોદરા શહેર.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.